અથાણું બનાવવા માટેની ટીપ. સૌથી પ્રથમ તો તમે જે મસાલો બનાવો છો એમાં જે પણ વસ્તુઓ તમે વાપરો છો, મેથી, રાઈના કુરિયા, એને ધીરા તાપે શેકી લેવાના છે અથવા તૈયાર કુરિયા લાવો તો એને પણ શેકીને ક્રશ કરીને રાખવાના છે. બે, તેલ અથવા મસ્ટર્ડ ઓઇલ તમે સરસિયું ગરમ કરો તો એકદમ ધુમાડા નીકળે એવું ગરમ કરવાનું અને એક મિનિટ પછી જ મસાલામાં ઉમેરવાનું. જો તમે તરત ને તરત ગરમ કરેલું ઓઇલ કે સરસિયાનું તેલ ઉમેરશો તો તરત જ મસાલો તમારો કાળો થઈ જશે, એટલે એક મિનિટ રાહ જોવાની અને ત્યારબાદ ઉમેરવાનું. ત્રણ, ઉમેર્યા પછી એને બિલકુલ ઠંડુ થવા દેવાનું છે. એકદમ ઠંડુ થઈ જાય પછી જ અંદર શેકેલું મીઠું નાખવાનું. મીઠું હંમેશા શેકીને ઠંડુ કરીને જ વાપરવાનું. અથાણાની સિઝન આવે તો તમે શેકીને ઠંડુ કરીને એક બોટલમાં ભરી લો તો પણ ચાલે. શેકેલા મીઠાથી અથાણા જલ્દી બગડશે નહીં, કારણ કે મીઠામાં ભેજનું પ્રમાણ વધારે હોય છે, જે તમારા અથાણામાં ફૂગ લાવવાનો પ્રયત્ન કરે છે. ત્યારબાદ મરચું ઉમેરો તો છેલ્લે જ ઉમેરવાનું, બિલકુલ ઠંડુ થઈ જાય ત્યારે જ, જેથી એનો કલર લાલ ચટક રહેશે. કાશ્મીરી મરચું થોડું વધારે ઉમેરો તો વધારે લાલ, તીખું ભાવતું હોય તો મિક્સ કરીને ઉમેરી શકો છો. અને છેલ્લે જ્યારે પણ તમે એને બરણીમાં ભરો તો એ બરણીને ધોઈ તડકે બરોબર તપાવવાની છે અને ત્યારબાદ અથાણું ભરવાનું છે. ખાટા અથાણામાં તેલ કે સરસિયું ડૂબાડૂબ રાખવાનું છે. પહેલાંના જમાનામાં કોઈની પાસે ફ્રીજ નહોતા તો તેલમાં ડૂબાડૂબ રાખતા હતા અને સાચવતા હતા. અને જ્યારે પણ તમે કાઢો ત્યારે એની ધાર બરોબર લૂછી લેવાની, આજુબાજુ ખરડાયું હોય એ લૂછી લેવાનું અને ત્યારબાદ ફરીથી તેલમાં ડૂબાડૂબ રાખીને અથાણું રાખવાનું. પણ હું હંમેશા ફ્રીજમાં રાખું છું. ફ્રીજમાં તમે અથાણા સ્ટોર કરશો તો બાર મહિના સુધી લાલ ચટક રહેશે. તો આ હતી અથાણાની ટીપ.
Thank you, enjoy.
Chhundo બનાવવા માટેની ટીપ. જ્યારે પણ તમે છુંદાની માટેની કેરી પસંદ કરો તો ખાટી કેરી નહીં લેવાની, કાં રાજાપુરી કેરી લેવાની અથવા તો વનરાજ કેરી લેવાની. વનરાજ કેરી છુંદા માટે ઉત્તમ છે. એ પ્રમાણમાં થોડી ઓછી ખાટી હોય છે એટલે ખાંડ ઓછી જાય અને એનો રસો પણ સરસ થાય છે. ઘણા લોકો રાજાપુરીનો પણ બનાવતા હોય છે. રાજાપુરીને વનરાજ નહોતી મળતી ત્યારે દેશીમાં પણ બનાવતા હતા, પણ એમાં ખાંડ વધારે જાય છે. કેરીની છીણને છીણ્યા પછી એને નીચોવો નહીં, એનો રસો અને થોડું મીઠું નાખી, ખાંડ નાખી એને બરોબર મિક્સ કરવાનું છે. બરોબર ખાંડ ઓગળી જાય પછી જ એને તડકે મૂકવાનું. જો પહેલાં તમે મૂકી દેશો તો ક્રિસ્ટલ વધારે થઈ જશે અને ઓગળશે નહીં. છુંદાને તડકે મૂકો ત્યારે રોજ તમારે નીચે લાવવાનું છે, હલાવી અને ફરીથી એને તડકે મૂકવાનું છે. બરાબર એક તારની ચાસણી થાય પછી છુંદાના તપેલાને નીચે ઉતારવાનું. ત્યારબાદ એને ઠંડુ થાય એટલે જ મસાલા નાખવાના છે.
મરચાંને છેલ્લે બરોબર છુંદો ઠંડો થઈ જાય ત્યારે જ મરચું ઉમેરવાનું અને મરચું ઉમેર્યા પછી ક્યારેય એને તડકે નહીં મૂકવાનું. ઘણા લોકો કમ્પ્લેન કરે છે કે અમારો છુંદો કાળો થઈ જાય છે, તો મરચું તમે જ્યારે પણ ઉમેરો એ પછી તમે એને ઘરમાં જ એક દિવસ રહેવા દો, મિક્સ કરી બધા મસાલા મિક્સ કરી ઘરમાં રહેવા દો અને પછી ચોખ્ખી બરણીમાં ભરો. ક્યારેય તડકે ના મૂકતા, નહીં તો કાળો થઈ જશે. Thank you.
અરે બાપરે, આટલો બધો રસો! આ વળી નવું કયું અથાણું છે?
ગળ્યું અથાણું, એના માટેની ટીપ. જ્યારે પણ તમે આ અથાણું બનાવો તો રાજાપુરી અથવા વનરાજ કેરી લેવાની. જ્યારે કેરી નહોતી મળતી ત્યારે દેશીમાં પણ બધા બનાવતા હતા. વનરાજ અને રાજાપુરી લેશો તો તમારે ગોળ પણ ઓછો વપરાશે. જ્યારે પણ તમે છાણિયા નાખો તો રાત્રે નાખ્યા હોય મીઠા અને હળદરમાં, એને ઉછાળ ઉછાળ કરવાના, બીજા દિવસે રાખવાના, ઉછાળવાના. ત્રીજા દિવસે ચાળણીમાં નિતારી કોરા થવા દેવાના અને ત્યારબાદ અડધો કલાક તડકે નાખવાના અને પછી જ્યાં પવન આવતો હોય ત્યાં અંદર લઈ લેવાના, જેથી છાણિયા કોઈ દિવસ ચંવડ નહીં થાય. પંખા નીચે ક્યારેય સૂકવવાના નહીં. ખાટા અથાણામાં મેથીના કુરિયા વધારે હોય છે, રાઈના ઓછા હોય છે. પણ તમે ગળ્યા અથાણામાં રાઈના કુરિયાનું પ્રમાણ વધારે રાખશો તો તમારા અથાણાનો રસો તમે જોઈ શકો છો કેટલો બધો સરસ થશે. ધાણા અને મેથીના કુરિયા અથાણાને ડ્રાય કરશે અને રસો નહીં થાય, એટલે મેથી ધાણાના કુરિયા કરતાં રાઈના કુરિયા વધારે નાખવાના. એ ગળ્યું અથાણું લગભગ સરસિયામાં થાય છે. સરસિયાને બરોબર ગરમ કરવાનું, એક મિનિટ રાહ જોઈને જે મસાલો બનાવ્યો હોય રાઈના કુરિયાને એમાં નાખી અને એને બરોબર ઠંડો થવા દેવાનું. પછી તમારે જ્યારે છાણિયા સુકાઈ જાય ત્યારે નાખવાનું. તેલ કરતાં સરસિયામાં અથાણું ખૂબ સરસ લાગે છે. આ ગળ્યા અથાણાની ટીપ અને રસો બહુ સરસ થશે.